નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં યોજાઈ રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા અમરેલી જિલ્લાના ચલાલા, લાઠી, જાફરાબાદ અને રાજુલાના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવેલ છે. તેમાં સર્વ સમાજને સાથે રાખીને આ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. તેમજ ચારે ચાર નગરપાલિકાની અંદર હિન્દુત્વના મુદ્દા ઉપર ચૂંટણી લડનારી ભાજપ આજે મુસ્લિમ સમાજના પણ પ્રતિનિધિત્વ મળે તે માટે મુસ્લિમ સમાજના લોકોને પણ ટિકિટ ફાળવી છે. ત્યારે જોવું રહ્યું કે આગામી દિવસોમાં યોજાનારી આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી હવે કેટલી હદે આ કામમાં સફળતા મેળવે છે, કારણ કે યોજાઈ રહેલી ચારે ચાર નગરપાલિકાઓની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. ત્યારે હવે આ સત્તાને જાળવી રાખે છે કે પછી લોકો પરિવર્તન કરે છે તે હવે જોવું રહ્યું. સાથોસાથ જિલ્લામાં યોજાઈ રહેલી તાલુકા પંચાયત અને નગરપાલિકાની ઉમેદવારોની પેટા ચૂંટણી માટે પણ ઉમેદવારો ડિક્લેર કરેલ છે, જેમાં સાવરકુંડલા નગરપાલિકાની વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણી માટે યુવા આગેવાન ગૌતમ સાવજને ભાજપ દ્વારા મેદાનમાં ઉતારવામાં આવેલ છે. ત્યારે આગામી દિવસોની અંદર કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો જંગ જામવાની શક્યતા હોય ત્યારે જોવું રહ્યું કે હવે આ મુદ્દા ઉપર ચૂંટણી જ્યારે લડવા જઈ રહ્યા છે ત્યારે આ નવનીત ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીના ને લોકો કઈ રીતે સ્વીકારે છે, શું પરિવર્તન કરશે કે પુનરાવર્તન, તેના તરફ મીટ માંડી રહી છે. હાલમાં તો ભારતીય જનતા પાર્ટીએ અમરેલી જિલ્લાની ચારે ચાર નગરપાલિકાઓ માટે પોતાના ઉમેદવારો ડિક્લેર કરી દીધેલ છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar.